બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના વકીલ જશવંતસિંહ વાઘેલા પાલનપુરના નાગરિકો સાથે આવતીકાલે ધરણા પર ઉતરવાના છે. બાયપાસ જલ્દીથી બનાવવા અને સાથે જ ટ્રાફિક સમસ્યા દૂર કરવા માટે હવે ધરણા પ્રદર્શન કરવામાં આવશે. ધરણા ઉપર ઉતરી અને સરકાર સુધી આ વાત પહોંચે તે હેતુથી ધરણા પ્રદર્શન કરવામાં આવશે. બાયપાસ માટેના ધરણામાં પાલનપુરની જનતાને જોડાવા માટે પણ વકીલે આહવાન કર્યું છે. છેલ્લા ઘણા સમયથી લોકો પાલનપુરમાં અરોમા સર્કલમાં થતા ટ્રાફિક જામથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેને લઈને વારંવાર રજૂઆત કરવામાં આવી છે. પાલનપુરના વકીલ જસવંતસિંહ વાઘેલા હવે પાલનપુરના નાગરિકો સાથે આવતીકાલે ધરણા પર ઉતરવાના છે. બાયપાસ જલ્દીથી બનાવવા અને સાથે જ ટ્રાફિક સમસ્યા દૂર કરવા માટે તેઓ તે હેતુથી ધરણા પર ઉતરવાના છે. ધરણા પર ઉતરી અને સરકાર સુધી આ વાત પહોંચે તેવા હેતુથી ધરણા પ્રદર્શન કરવામાં આવશે. જો કે જોવાનું એ રહ્યું છે કે સરકાર ક્યાં સુધી હવે આ વાત સાંભળે છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી લોકો ટ્રાફિકની સમસ્યાથી ભારે હેરાન પરેશાન થયા છે. બાયપાસ માટેના ધરણામાં પાલનપુરની જનતાને જોડાવા માટે પણ વકીલે આહવાન કર્યું છે.
આવતીકાલે ધરના પર બેસવાના છો, શું કહેશો?
બિલકુલ, જસવંતસિંહ વાઘેલા, પાલનપુર. પાલનપુર શહેરમાં ટ્રાફિક સમસ્યા એક મોટો પેચીદો પ્રશ્ન છે અને દિન પ્રતિદિન ટ્રાફિક સમસ્યા વકરતી જાય છે. તેના માટે અમો આવતીકાલે ધરણા ઉપર શહેરના નાગરિકો બેસવાના છીએ. બે હજાર એકવીસમાં આ પાલનપુર શહેરનું જે ટ્રાફિક સમસ્યા માથાના દુખાવા સમાન છે, તેના માટે અમે જનાંદોલન છેડ્યું હતું અને ત્યારે તાત્કાલિક મુખ્યમંત્રીએ પાલનપુર શહેરને ઓવરબ્રિજ અને બાયપાસની ભેટ આપી હતી. પરંતુ તે પૈકી બાયપાસનું ફંડિંગ બી એમ કે ફાળવી દીધું છે, પણ તેમ છતાં ખેડૂતો અરે તેમ છતાં પણ આ કામ ગોળ ગતિએ ચાલી રહ્યું છે. એટલે અમે ધરણા ઉપર બેસીને માંગ કરવાના છીએ કે ભાઈ, જે બાયપાસ બનાવવામાં જે બાધારૂપ પ્રશ્નો છે એના ત્વરિત નિકાલ કરીને આ બાયપાસ બનાવવામાં આવે, જેથી કરીને કેટલાય લોકો સાસવારે મોતને ભેટે છે એ એમાંથી એ બચી શકે અને ભવિષ્યમાં મોટી જાનહાનિ જે ટોળાઈ રહી છે એમાંથી પણ આપણે બચી શકીએ. અહીંયા લોકલ પ્રશાસનને પણ આપના મીડિયાના માધ્યમથી કહું છું કે અહીંયા જેટલું થાય એટલું ટ્રાફિક સમસ્યા હલ કરવું જોઈએ. જેમ કે લોકોએ બિનજરૂરી રોડ ઉપર દબાણો કરેલા છે, રોંગ સાઈડ લોકો આવે છે, આજુબાજુ જે કોમ્પ્લેક્સ છે ત્યાં પણ લોકો આડેધડ વાહન પાર્કિંગ કરી દે છે. ઇવન કલેક્ટર સાહેબે પોતાનું જાહેરનામું એમ કે પાડીને ભારે વાહનો જે છે એ શહેરમાં જ્યાં સુધી બાયપાસ ના બને ત્યાં સુધી પ્રતિબંધ મૂકી અને વૈકલ્પિક રસ્તા ઉપર ડાયવર્ટ કરવા કરે તો ઘણું બધું ટ્રાફિક સમસ્યા એમ કે નિરાકરણ થઈ શકે તેમ છે. પણ આ લોકો નથી કરતા એટલે અમે શાંતિપૂર્વક આ ધરણા યોજી રહ્યા છીએ. ઇવન હવે નહીં થાય તો અમે જલન કાર્યક્રમ યોજવાના છીએ અને આ ધરણાના ધરણા કાર્યક્રમના માધ્યમથી ગાંધીનગર સુધી અવાજ પહોંચાડવાના છીએ, મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવાના છીએ, ઇવન કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને પણ અમે ઈમેલ અને ટપાલથી જાણ કરવાના છીએ.